હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, વિશ્વમાં જો કોઈ સૌથી વધુ પીવાતું પીણું હોય તો એ છે ચા. અને મિત્રો, તમે ઘણા લોકો પાસે એવું સાંભળ્યું હશે કે ચા છે તે ન પીવી જોઈએ. ઘણા લોકો તો એમ પણ કહે છે કે ચા ઝેર સમાન છે અને ઘણા લોકોનું એવું પણ માનવું છે કે ચા છે તે અંગ્રેજી પીણું છે. પણ મિત્રો, હું તમને જણાવી દઉં કે આ કીધેલી અને સાંભળેલી વાતો છે, આ માટે કોઈ ચોક્કસ આધારો નથી હોતા. આ ઉપરાંત આ વાતો એવી છે કે જેને માત્ર ને માત્ર એક કાનેથી સાંભળી અને બીજા કાનેથી કાઢી નાખવા જેવી હોય છે. પણ મિત્રો, આનો અર્થ એવો જરાય ન લેતા કે આખો દિવસ માત્ર ચા જ પીધા કરવી જોઈએ. જી હા મિત્રો, ચા જ નહીં, આમ તો કોઈ પણ વસ્તુની કહેવા જાઉં ને તો વધારે માત્રા જ્યારે શરીર માટે વધી જાય છે ત્યારે તે નુકસાનકારક જ હોય છે. પછી એ માત્ર દૂધ પણ હોય ને તો પણ એ નુકસાન જ કરશે. અને એટલા માટે તો કહેવાયું છે, અતિ સર્વત્ર વર્જયતે. મિત્રો, વાત કરવા જાઉં તો આજે આપણે લોકો એવી બે વસ્તુઓ વિશે જાણવાના છીએ કે જેને જો આપણી રોજિંદી ચામાં ઉમેરી દેવામાં આવે તો ચોક્કસથી આપણા સ્વાસ્થ્ય છે તેમાં તો સુધારો થશે જ, સાથે સાથે આપણી ચાના સ્વાદમાં પણ સુધારો થશે. અને આ ઉપરાંત સૌથી મહત્વની વાત કે આ બે વસ્તુઓ એવી છે કે જેનાથી ઘણી બધી પ્રકારની નાની મોટી બીમારીઓ છે તે તો ખૂબ જ સરળતાથી આપણે લોકો દૂર કરી શકીએ છીએ. મિત્રો, આગળ વાત કરવા જઈએ તો રોજની જો તમે લોકો 2 થી 3 કપ જેટલી ચા પીવો છો ને તો એ ચા તમારા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે, કારણ કે ચામાં અમુક ચોક્કસ પ્રકારના એન્ટીઓક્સિડન્ટ હોય છે જે આપણા સ્વાસ્થ્ય માટે સારા માનવામાં આવેલા છે. મિત્રો, હવે તમને જણાવી દઉં કે તમે લોકોએ પણ ચા બનાવો ત્યારે સૌથી પહેલી વસ્તુ તેમાં કઈ ઉમેરવાની છે, એનું નામ છે આદુ, કે જેને અંગ્રેજીમાં આપણે લોકો જિંજર તરીકે ઓળખીએ છીએ. જી હા મિત્રો, અને મોટા ભાગના આપણા ગુજરાતી ઘરો છે તેમાં ચા બનાવતી સમયે આદુ ઉમેરવામાં જ આવે છે. હવે મિત્રો, જો તમે પણ એમાંના એક છો કે જે ચા બનાવતી વખતે તેમાં આદુ નથી ઉમેરી રહ્યા, તો મિત્રો તમને જણાવી દઉં કે તમે તમારી જાતને અનેક પ્રકારના એવા ફાયદાઓથી દૂર રાખી રહ્યા છો જે ચામાં આદુને ઉમેરવાથી આપણને મળે છે. મિત્રો, તમને લોકોને જણાવી દઉં કે આદુ છે તેમાં એન્ટી ઇન્ફ્લામેટરી ગુણ રહેલો હોય છે અને જેના કારણે શરીરમાં આવતો સોજો છે તેનાથી બચી શકાય છે. આ ઉપરાંત શરીરના દુખાવાઓ છે તેને દૂર કરી શકાય છે, સાંધાના દુખાવાઓથી બચી શકાય છે. આ ઉપરાંત આદુની મદદથી આપણા લોકોની રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે. તેની સાથે સાથે આપણું પાચન છે તેને પણ સુધારી શકાય છે અને આપણું વજન છે તેને પણ મેન્ટેન કરી શકાય છે. ઘટાડવામાં પણ આદુ છે તે મહત્વનો ભાગ ભજવે છે. મિત્રો, હવે તમને લોકોને જણાવી દઉં કે બીજી વસ્તુ જે તમારે લોકોએ તમારી ચામાં ઉમેરવી જ જોઈએ તેનું નામ છે તજ. જી હા મિત્રો, તજ છે તે એક એવો મસાલો છે કે જે મોટા ભાગની ભારતીય વાનગીઓ, વ્યંજનો જે બને છે ને તેમાં સ્વાદ અને સુગંધમાં વધારો કરવા માટે ઉમેરવામાં આવે છે. તો મિત્રો, તમે લોકો પણ તમારી ચામાં તજની માત્રાને થોડી ઉમેરો છો, એટલે થોડી માત્રામાં તજ ઉમેરો છો તો તમારી જે ડાયાબિટીસ છે, એટલે કે તમારા લોહીમાં રહેલી સુગર છે તેને તમે ખૂબ જ સરળતાથી નિયંત્રણમાં લાવી શકો છો. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો ચામાં તજને ઉમેરવાથી તેની મીઠી મીઠી સુગંધ છે તે તો આવી જ જાય છે, સાથે સાથે ચાની મીઠાશ છે તેમાં પણ વધારો થાય છે. મિત્રો, સાથે સાથે કહેવા જાઉં તો તજમાં એન્ટી માઇક્રોબિયલ ગુણ રહેલા છે કે જેના કારણે તે આપણા શરીરમાં થતા ઇન્ફેક્શનથી બચાવે છે. તેની સાથે સાથે વાત કરવા જાઉં તો બ્લડ પ્રેશર અને બ્લડ સુગર આ બંનેને નિયંત્રણમાં રાખવાનું કાર્ય તજ છે તે ખૂબ જ સારી રીતે કરે છે. મિત્રો, એટલું ચોક્કસથી યાદ રાખજો કે તમે તજ વાપરી રહ્યા છો અને ઓરિજિનલ તજનો ઉપયોગ કરવા માંગો છો તો તે છે શ્રીલંકન તજ. જી હા મિત્રો, હવે શ્રીલંકાના જે તજ આવે છે તે પ્રમાણમાં સારા અને ગુણવત્તાયુક્ત હોય છે અને એટલા માટે જ તેનો આપણે લોકોએ અહીં ઉપયોગ છે તે કરી શકો છો. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો એક બોનસ એલિમેન્ટ પણ જણાવું છું જેને તમે ચામાં ઉમેરી શકો છો. તેનાથી તમારી ચાની સુગંધમાં તો વધારો થશે જ, પણ તેની સાથે સાથે આપણા સ્વાસ્થ્યને લગતા પણ ઘણા બધા ફાયદાઓ જોવા મળશે અને તેનું નામ છે એલચી. એલચી છે તેને મિત્રો ચામાં ઉમેરવાથી તે આપણી નસોને મજબૂત બનાવવાનું કાર્ય કરે છે. આ ઉપરાંત શરીરમાં લોહીનું પરિભ્રમણ સારી રીતે થવા દે છે અને પરિણામે શરીરમાં ઉર્જાનો સંચાર કરવાનું કાર્ય પણ ખૂબ જ સારી રીતે કરે છે. મિત્રો, ત્યાર પછી હવે આપણે લોકો વાત કરવા જઈએ તો આ તમામ વસ્તુઓની માત્રા કેટલી રાખવી ચા બનાવતી સમયે એ જણાવી દઉં. તો મિત્રો, સૌથી પહેલા તો ચા બનાવતી સમયે તમારે પાણીને ગરમ કરવાનું છે. હવે આ એક કપ જેટલી માનો કે તમે ચા બનાવો છો તો તેમાં તમારે એક જેટલી એલચી લેવાની છે, તેને બરાબર પીસી લેવાની છે, ત્યારબાદ તેને પાણીમાં ઉમેરી દેવાની છે ગરમ. તેની સાથે સાથે પા ચમચી જેટલો, યાદ રહે માત્ર પા ચમચી એટલે અડધાનું પણ અડધી ચમચી જેટલો આપણે લોકોએ તજનો પાવડર અને તેની સાથે સાથે પા ચમચી જેટલું પીસેલું આદુ, આ વસ્તુઓને ઉમેરવાની છે. તેને બરાબર રીતે ગરમ થવા દેવાની છે અને પછી ચાની પ્રોસેસને આગળ વધારવાની છે. તો તમને લોકોને એક સરસ મજાની અને સુગંધીદાર ચા તૈયાર જોવા મળશે. મિત્રો, તમે જ્યારે પણ ચા બનાવો છો ત્યારે તેને ધીમા ગેસે ઉકાળવાથી તેના મેક્સિમમ બેનિફિટ મેળવી શકાય છે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો આપણી ચા છે તે વધારે પાકેલી હશે તો તેનો ટેસ્ટ પણ સારો આવશે. તેની સાથે સાથે આપણે ચામાં તજ ઉમેરેલા છે તેથી તેમાં કુદરતી મીઠાશ છે તે તો ભળી જ ગઈ હશે. અને જો તમને લોકોને યોગ્ય લાગે તો તમે લોકો મૂરી ચા પીવાનો પણ આગ્રહ રાખી શકો છો, તે તો તમારા શરીરને ગજબના ફાયદાઓ ચોક્કસથી કરશે જ. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો તમે લોકો જ્યારે ચા પીવો છો ત્યારે એટલું ધ્યાન ચોક્કસથી રાખજો કે જમ્યા પછી તરત જ ચાનું સેવન ન કરવું જોઈએ, કારણ કે તેનાથી બનશે એવું કે તમારા ખોરાકમાં રહેલા જે લોહ તત્વ છે તેનું યોગ્ય રીતે પાચન નહીં થઈ શકે અને તમને ફાયદાને બદલે નુકસાન થવાની શક્યતા વધી જશે.
મિત્રો, આ તો હતો અમારો આજનો વીડિયો. આશા રાખું છું આપને અમારો વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત પ્રશ્નો હોય તો એ પણ જણાવજો. અમે તેના અનુરૂપ પણ નવા વીડિયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.